વ્લોગ વિડીયો વાળી બાજુ મિત્રો ખટારો પડી ગયો તો ખટારો કઈ રીતે પડ્યો તો આપણે કઈ ખબર નથી, પણ અમે નીકળ્યા હતા રોડ ઉપરથી, ત્યાં ખટારો પડ્યો હતો. અને અત્યારે આવ્યો તો મિત્રો આપણે હું મન બુદ્ધિ શાળાની અંદર ત્યાં ફાળો લખાવવાનો હતો મિત્રો, ત્યાંથી કામ પતાવીને અત્યારે નીકળી ગયા હતા.
ભાઈબંધને
બપોરનો સમય થઈ ગયો ને અત્યારે જવાનું તો આપણે કોલેજે.
કારણ
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા કોલેજે ને હવે જવાનું છે મિત્રો આપણે નીચે, કારણ કે મિત્રો હમણાં ટૂંક સમયની અંદર અહીંયા નવરાત્રી રમવાની, એટલા માટે મિત્રો હું મારો ભાઈબંધ ભાઈ આવી ગયા હતા. અને આ બાજુ આપણે મસ્ત મજાના પાસ પણ આવી ગયા, તો પાસ પણ આપણે અત્યારે આપી દીધા.
કે
પડી ગઈ ને અત્યારે આવી ગયા હતા આપણે ધવલ સ્કૂલની અંદર, કારણ કે મિત્રો આજે અહીંયા રાસ ગરબાનું આયોજન હતું ને આ બાજુ આપણે ભાઈબંધ દોસ્તારો પણ આવી ગયા.
પાછા
બીજા દિવસે મિત્રો આપણે બટાટા ભૂંગળાનો પ્રોગ્રામ કરીને નાખ્યો. એટલે અત્યારે હવે આપણે ભાઈબંધની વારી અને આ બાજુ મસ્ત મજાના આ બધા ભાઈબંધ દોસ્તારો આપણા બટેટા ફોલે.
બીજી
બીજી બાજુ મિત્રો મસ્ત મજાના ભૂંગળા ને એવું તળાય અને ફાઇનલી મિત્રો જમવાનું બની ગયું, એટલે કે વારનો સમય થઈ ગયો ને આ બાજુ બધા ભાઈબંધો હારે બેસી ગયા આપણે બટેટા ભૂંગળા.
મજાનો
પ્રોગ્રામ પૂરો થઈ ગયો. આપણો ભાઈબંધ રાજકોટ આવ્યો હતો ને એ પાછો છે ભજનનો શોખીન, એટલે આ બાજુ મસ્ત મજાનું એક નાનકડું એવું આપણે આયોજન કર્યું હતું ભજનનું. એવી જ રીતે મિત્રો બીજો દિવસ ઉગી ગયો, એટલે કે મિત્રો નવરાત્રીના નોરતા ચાલુ ઉગી ગયા ને એવી જ રીતે મિત્રો આપણે ત્રણ ચાર અને પાંચ દિવસ સુધી મિત્રો ધોરાજી ગયા હતા મિત્રો, કારણ કે મિત્રો ત્યાં નવ વિલાસ મહોત્સવ થાય છે ને અત્યારે આવ્યા હતા આપણે ધોરાજી.
ધોરાજી
મિત્રો એવી રીતે પાંચ એવી રીતે મિત્રો ધોરાજીની અંદર મિત્રો નવ વિલાસની અંદર પાંચ દિવસ સુધીના વિલાસ હોય મિત્રો, પાંચ દિવસના વિલાસ અહીંયા પૂર્ણ થાય છે અને આપણો વ્લોગ પણ અહીંયા જ પૂરો થાય છે.
નોરતા પૂરા જ રીતે.
તો મળીએ બીજા તમને નેક્સ્ટ વ્લોગ વિડીયોની મળી, ત્યાં સુધી બધાને જય દ્વારકા.